અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત શ્રીપાદરાજમ શરણમ પ્રપદ્યે. અધ્યાય-૨. વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા, माझ्या વિઠ્ઠલ પાંડુરંગા, હો माझ्या વિઠ્ઠલ પાંડુરંગા, જય જય વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા, माझ्या વિઠ્ઠલ પાંડુરંગા, હો माझ्या વિઠ્ઠલ પાંડુરંગા. અવતરણ. બ્રિટિશ શાસનની 150 વર્ષ પર્યંતની પરતંત્રતાએ ભારતને દરિદ્રતા આપી. જે દેશની ધરતીમાં સોનું ઉગતું, જે દેશમાં ઘી દૂધની નદીઓ વહેતી, એ દેશ કંગાલ બન્યો. પ્રજામાં કુસંપના વિષ વ્યાપી રહ્યા. વેર ઝેરના હુતાશન પ્રજ્વળ્યા. પ્રજા રંક અને રાંક બની. આવા કપરા કાળમાં મા ભારતીએ પ્રચંડ પુરુષાર્થી મુઠ્ઠી ઉચેરા મહામાનવીઓની ભેટ ભારતને દીધી. રાજકીય ક્ષેત્રે સુભાષ, મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ, લાલા લજપતરાય, ભગતસિંહ, સુખદેવ વગેરે તેજસ્વી તારલાઓથી ભારતનું આકાશ ઝળહળી ઉઠ્યું. અને વળી ભારતની ગરિમા જાળવવા, આધ્યાત્મિક વારસાનું જતન કરવા, પ્રેમ, કરુણા અને દયાની જ્યોત જલતી રાખવા માટે તથા સમસ્ત ભારતીય પરિવારને આત્મવૈભવથી તૃપ્ત કરવા અનેક સંત મહાત્માઓને મા ભારતીએ જન્મ આપ્યો. મહર્ષિ અરવિંદ, રમણ મહર્ષિ, પૂજ્ય રંગ અવધૂત મહારાજ, પૂજ્ય મોટા જેવા દેવદૂતોએ પુનિત પગલાં પાડી ભારતની ધરાને ધન્ય બનાવી. આ મહાત્માઓએ પોતાના આધ્યાત્મિક આત્મવૈભવથી ભારતખંડમાં પ્રચંડ શક્તિ, પ્રેરણા, નિર્ભયતા, માનવતા અને ધર્મપરાયણતાનું પરિસિંચન કર્યું. આજથી બરાબર અમુક વર્ષો પહેલા અતિ રમણીય, આંખને ઠારી દે, હૃદયને પુલકિત કરે એવી હરિયાળી વનશ્રીથી ઓપતા રત્નાગીરી જિલ્લાના ડુંગરાળ સંગમેશ્વર તાલુકાના દેવડે ગામમાં વિદ્વાન દશગ્રંથી બ્રાહ્મણ જયરામ ભટ્ટ રહેતા હતા. તેઓ કહાડે જાતિના ઋગ્વેદી બ્રાહ્મણ હતા. તેમનું ગોત્ર અત્રિ અને અટક વણામે હતી. પેઢીઓથી તેઓ દેવડે ગામમાં આવેલા ખડગેશ્વર મહાદેવના પૂજક હતા. જયરામ ભટ્ટના ત્રીજા દીકરા વિઠ્ઠલ ભટ્ટ અતિ ધાર્મિક, સાત્વિક, સંયમી, વિદ્વાન દશગ્રંથી બ્રાહ્મણ હતા. જ્ઞાતિના રિવાજ પ્રમાણે તેમનું લગ્ન નાની વયમાં થયું હતું. દેવયોગે તેમના પત્ની નાનપણમાં જ પંચત્વ પામ્યા, તેથી તેમની વૃત્તિ સંસાર પરથી ઉઠી ગઈ. શરીર પણ અસ્વસ્થ રહેતું. ધાર્મિક વૃત્તિ અને સાત્વિક રહેણી કરણીને કારણે પ્રભુ ભક્તિમાં જ જીવન નિર્મગ્ન કરવા તેઓ પંઢરપુર પંઢરીનાથના મંદિરમાં ચાલ્યા ગયા. ત્યાં તેઓ પંઢરીનાથની ભક્તિમાં તરબોળ થઈ ગયા. ભગવાન પંઢરીનાથ વિઠ્ઠલ ભટ્ટને હાજરા હજુર હતા. વિઠ્ઠલ ભટ્ટ જ્યારે ઈચ્છે ત્યારે પંઢરીનાથના સદેહે દર્શન કરતા, તેમની સાથે વાતો પણ કરતા. એક રાત્રે ભગવાન પંઢરીનાથ વિઠ્ઠલ ભટ્ટના સ્વપ્નમાં આવ્યા અને બોલ્યા, વિઠ્ઠલ, મારે તારે ત્યાં આવવું છે. વિઠ્ઠલ ભટ્ટ કાંઈ સમજી શક્યા નહીં. બીજા દિવસે રાત્રે પણ તે પ્રમાણે જ પંઢરીનાથે કહ્યું. હવે વિઠ્ઠલ ભટ્ટ વધુ ગૂંચવાયા. તેમણે પંઢરીનાથની સ્તુતિ કરી બોલાવી મોઢામોઢ વાત કરવા વિચાર્યું, પણ તે પ્રમાણે કર્યું નહીં. આખો દિવસ કાંઈ ચેન ન પડ્યું. આખો દિવસ તેમણે ભગવત ભજનમાં પસાર કરી દીધો. રાત્રે ગૂંચવાયેલી મનસ્થિતિમાં જ સૂઈ ગયા. રાત્રે ફરીથી પંઢરીનાથ મરક મરક હસતા હસતા ઉપસ્થિત થયા. તેઓ બોલ્યા, વિઠ્ઠલ, મારે તારે ત્યાં જન્મ લેવો છે. તું તારે ગામ દેવળે જા અને પાલી ગામે મોઘે પરિવારની કાશી નામની કન્યા સાથે લગ્ન કર. પંઢરીનાથની આજ્ઞા શિરોમાન્ય કરી વિઠ્ઠલ ભટ્ટ દેવળે પાછા ફર્યા. તેમણે પોતાના સ્વપ્ન વિશે પિતાને સઘળી વાત કરી. દીકરાની વાત સાંભળી પિતા જયરામે પાલીમાં તપાસ કરાવી. ગામ પાલીમાં એક મોઘે પરિવાર વસતો જ હતો. ધાર્મિક અને સાત્વિક સંસ્કારને વરેલા આ પરિવારના વડા હતા બાલકૃષ્ણ જોશી.
જ્યોતિષ તેમનો વ્યવસાય હતો. તેમને કાશી નામે દીકરી હતી. જયરામ ભટ્ટે પોતાના દીકરા વિઠ્ઠલ માટે કાશીના હાથની માગણી કરી. બાલકૃષ્ણ જોશીએ તે માગણી સ્વીકારી. શુભ મુહૂર્તે લગ્ન પણ થયા. કાશી સાસરવાસીની બની. કુટુંબની પરંપરા અનુસાર કાશીનું સાસરાનું નામ રૂકમિણી રાખ્યું. વિઠ્ઠલ ભટ્ટ અને રૂકમિણી દેવળેમાં રહેતા હતા. એક દિવસ જયરામ ભટ્ટને ઘેર તેમના મિત્ર સખારામ સરપોતદાર આવ્યા. તેઓ વિઠ્ઠલ ભટ્ટની વિદ્વતા, ધાર્મિકતા અને સાત્વિકતાથી પરિચિત હતા. સખારામ ગુજરાતમાં આવેલા ગોધરામાં રહેતા હતા. તેમને વિઠ્ઠલ ભટ્ટ તરફ અત્યંત પ્રેમ અને આદર. તેથી તેમણે જયરામ ભટ્ટને વિઠ્ઠલને ગોધરામાં આવેલા વિઠ્ઠલ મંદિરમાં પૂજારી તરીકે લઈ જવા વિનંતી કરી. જયરામ ભટ્ટે વિઠ્ઠલને લઈ જવાની અનુમતિ આપી. ત્યારથી વિઠ્ઠલ ભટ્ટ ગોધરાના વિઠ્ઠલ મંદિરના પૂજારી તરીકે સ્થિર થયા. તેઓ સંવત 1938માં ગોધરા પધાર્યા. વિઠ્ઠલ ભટ્ટ અને રૂકમિણી આનંદથી પ્રભુમય જીવન વ્યતીત કરવા લાગ્યા. રૂકમણી ગૌરી વ્રત, સીમંતિની વ્રત, તુલસી વ્રત વગેરે વ્રતો તથા અનેક ઉપવાસ કરતા હતા અને પતિ સેવામાં સદા રત રહેતા. સમયાંતરે રૂકમણી સગર્ભા બન્યા. તે સમયે તેમની વય 19-20 વર્ષની હતી. પોતાના ઉદરમાં દિવ્ય તેજ આકાર લઈ રહ્યો છે એની તેમને અનુભૂતિ થવા લાગી. તેઓ અત્યંત આનંદ અનુભવી રહ્યા. ગર્ભધાન પછી સાતમે મહિને સીમંત સંસ્કાર કરવામાં આવ્યા. ગર્ભાવસ્થા દરમિયાન તેઓ ધાર્મિક વાંચન તથા વ્રત ઇત્યાદિમાં પ્રવૃત્ત રહેતા. આંગણે પધારેલા અભ્યાગતની તેઓ ભક્તિભાવથી પૂજા કરતા. એમ કરતા વિક્રમ સંવત 1955ની કારતક માસના શુક્લ પક્ષની અષ્ટમી ગોપાષ્ટમી ઉપર નોમ કુષ્માંડ નવમી અને સોમવાર આવ્યો. આ દિવસ સતયુગનો આરંભ દિવસ ગણાય છે. સાયંકાલે આરતીને ટાણે કોઈ અગમ્ય કારણોસર આગ લાગી અને જોત જોતામાં ચારે બાજુ એ પ્રસરી ગઈ. સમગ્ર ફળિયું આગ ઓલવવામાં વ્યસ્ત થઈ ગયું. લોકો ડોલ, ઘડો જે મળે તે સાધન લઈ પાણી વડે આગ ઓલવવા લાગ્યા. રૂકમણી પણ પોતાના છેલ્લા દિવસોનો વિચાર કર્યા વગર ઘડો લઈ આગ ઓલવવામાં મદદ કરવા લાગ્યા. આમ ઉતાવળે ઉતાવળે 4-5 ઘડા પાણી ઠાલવ્યું હશે ત્યાં તો તેમને પ્રસવ વેદના શરૂ થઈ. ખાલી ઘડો મંદિરના ઓટલા પર જ મૂકી તેઓ ઘરમાં જતા રહ્યા. વિઠ્ઠલ ભટ્ટે તાત્કાલિક આજુબાજુની 2-3 સ્ત્રીઓને બોલાવી દાયણની વ્યવસ્થા કરી. વિઠ્ઠલ મંદિરની બાજુના જ ઓરડામાં જગદુદ્ધારક પંઢરીનાથ ભગવાને સ્વયં રૂકમણીની કુખે જન્મ લીધો અને જેવો જન્મ થયો કે તરત આગ બુઝાઈ ગઈ, શાંત થઈ. સખારામનું આખું કુટુંબ હાજર થઈ ગયું. તેમના અને વિઠ્ઠલ ભટ્ટના આનંદની અવધિ ન રહી. તેમણે આખા ગામમાં સાકર વહેંચી અને શાંતિપાઠ કરાવ્યો. ભગવાન પંઢરીનાથ સ્વયં અવતાર પામ્યા છે, તેથી તેમનું નામ સખારામે પાંડુરંગ પાડ્યું. પાછળથી રૂકમાંબા વાલથી તેમને બાબુ કહેતા. બાળ પાંડુરંગ એકદમ શાંત અને સૌમ્ય હતા. તેમને કોઈ પૂછકારીને બોલાવે તો તેની સામે તેઓ મોં મલકાવતા. જ્યારે તેઓ માત્ર 9 દિવસના હતા ત્યારે ગોધરામાં પ્લેગનો ભારે વાવર થયો. બચાવના પગલાં તરીકે સરકારે બધા ગ્રામવાસીઓને ગામ છોડી બહાર ખેતરોમાં રહેવાનો આદેશ આપ્યો. સખારામની જાગીરદારી ગોધરા નજીકના જંગલમાં ગોવિંદી અને કંકુ થાંભલા ગામોમાં હતી. તેથી સખારામના કુટુંબ સાથે વિઠ્ઠલ ભટ્ટ, રૂકમિણી અને બાળ પાંડુરંગ પણ ગોવિંદી ગયા. આમ માત્ર 9 દિવસની વયે પાંડુરંગે વનવાસ સેવ્યો. થોડો સમય અરણ્યવાસ ભોગવી વિઠ્ઠલ ભટ્ટ પાછા ગોધરા આવ્યા. બાળ પાંડુરંગ ધીમે ધીમે મોટા થવા લાગ્યા. તેઓ નાનપણથી જ અત્યંત તેજસ્વી હતા. સામાન્ય રીતે નાનું બાળક કાલી કાલી ભાષા લગભગ 2 વર્ષે બોલતું થાય, તેની જગ્યાએ માત્ર 1.5 વર્ષની ઉંમરે તેઓ કાલી ભાષામાં વાતો કરતા. માત્ર 1.5 વર્ષની વયે પિતા પાસે અત્યંત ગહન કહી શકાય તેવો પ્રશ્ન કરેલો. એક વખત ગોધરામાં એક મૃત્યુ થયું. મૃતકની નનામી વિઠ્ઠલ મંદિર પાસેથી પસાર થઈ. તે સમયે વિઠ્ઠલ ભટ્ટ પાંડુરંગને ખોળામાં બેસાડી મંદિરના ઓટલે બેઠા હતા. માત્ર 1.5 વર્ષના પાંડુરંગ નનામી તરફ અત્યંત કુતૂહલ સાથે નિહાળવા લાગ્યા. નનામી થોડીક જ આગળ ગઈ હશે ત્યાં પાંડુરંગ એકદમ બોલ્યા, બાપુજી, આ શું છે?
આ નનામી છે, વિઠ્ઠલ ભટ્ટે કહ્યું. તેમાં કશુંક સફેદ કાપડમાં બાંધ્યું છે એ શું છે? એમાં એક મૃત્યુ પામેલા માણસના શબને બાંધ્યું છે. એને ક્યાં લઈ જાય છે? હવે આ બધા શું કરશે? આવા પ્રશ્નોથી વિઠ્ઠલ ભટ્ટ આશ્ચર્યમાં પડી ગયા. છતાં તેમણે ખૂબ શાંતિથી જવાબ આપ્યા. તેઓ બોલ્યા, તેને સ્મશાનમાં લઈ જાય છે. હવે તે શબને બાળી દેશે. એટલામાં તો પાંડુરંગે કલ્પનામાં ન આવે એવો પ્રશ્ન પૂછ્યો, તેને બાળી દેશે તો તે દાઝશે નહીં? એકાદ પળ વિઠ્ઠલ ભટ્ટને શું કહેવું તે ન સૂઝ્યું. થોડીક ક્ષણો પછી તેમણે જણાવ્યું, મૃત્યુ પછી શબ દાઝે નહીં. બે ચાર પળ પછી પાંડુરંગ પાછા બોલ્યા, હવે તેનું શું થશે? તે ફરીથી જન્મ લેશે. પાંડુરંગે તરત જ વળતો સવાલ કર્યો, તે ફરી પણ મરી જશે? હા બેટા, તે ફરીથી પણ મરી જશે. હજુ એ પાંડુરંગના મોં પર ઉત્સુકતાના ભાવ ઝળહળતા હતા. તેમના મનનું સમાધાન થતું ન હતું. તેઓ ફરીથી બોલ્યા, તો શું આપને અને માજીને પણ મરવું પડશે? હું પણ મરી જઈશ? હવે વિઠ્ઠલ ભટ્ટ ગૂંચવાઈ ગયા. બાબુના પ્રશ્નો અત્યંત અઘરા, ગહન અને અણચિંતવ્યા હતા. પ્રશ્નનો જવાબ ના આપવો તે તો બાબુના બાળ માણસને આઘાતજનક પુરવાર થાય તેમ હતું. તેથી તેમણે સહેજ પણ ગોળ ગોળ વાત કર્યા વગર સ્પષ્ટ કહી દીધું, હા બેટા, સમય આવે મારે, તારા બાને અને તારે પણ મરવું જ પડશે. એટલું જ નહીં બેટા, જગતમાં જે કોઈ જન્મે છે તેને મરવું જ પડે છે. કોઈ કાયમ રહેતું નથી. મૃત્યુ અનિવાર્ય છે. બે ચાર પળ પછી બાબુ પાછા બોલ્યા, તમને અને મને પણ આમ બધા બાળી જ દેશે? વિઠ્ઠલ ભટ્ટે ખૂબ જ મિતાક્ષરી જવાબ આપ્યો, હા બેટા. આ જવાબ સાંભળી પાંડુરંગ એકદમ શાંત થઈ ગયા. વિઠ્ઠલ ભટ્ટે બાબુને શાંત થઈ ગયેલો જાણી તેમની સામે જોયું. નાનકડા બાબુના વદન પર અલૌકિક આભા વિલસતી હતી. તેમના નેત્રો આકાશ સાથે મંડાઈ ગયા હતા. મોટા મોટા ચમકતા લોચનિયા એકદમ સ્થિર થઈ ગયા હતા. પાંડુરંગના મનઃચક્ષુ સમક્ષ કોઈ ગંભીર પ્રશ્ન આવી ગયો હોય તેમ સમજતા વિઠ્ઠલ ભટ્ટને વાર ના લાગી. ગોદમાં બેઠેલા પાંડુરંગ એકદમ ઊભા થઈ ગયા. વિઠ્ઠલ ભટ્ટના ખોળામાં ઊભા રહી પિતાની સામે તેઓ અપલક આંખે નિરખી રહ્યા. તેમના વદન પર ગંભીરતા છવાઈ ગઈ હતી. તેમણે અત્યંત મંદ સ્વરે પૂછ્યું, તો પછી જન્મ જ ના થાય અને મૃત્યુ પણ ના આવે તેવો કોઈ ઉપાય ખરો?
આ પ્રશ્નથી વિઠ્ઠલ ભટ્ટનું હૃદય કમળ ખીલી ઉઠ્યું. તેમને ખાતરી થઈ ગઈ કે આ પંઢરીનાથ પોતે જ છે, નહીં તો આવો પ્રશ્ન ના પૂછે. તેમણે પાંડુરંગને બાથમાં લઈ લીધા અને ચુંબનોથી નવડાવી દીધા. એ પછી પાંડુરંગની આંખો સામે નિજ આંખો મિલાવી તેઓ બોલ્યા, હા બેટા, જન્મ મરણની ઘટમાળમાંથી છૂટવા માટે રામ નામનું રટણ એ એક અમોઘ શસ્ત્ર છે. અને ત્યારથી જ માત્ર દોઢેક વર્ષની વયે બાળ પાંડુરંગે તેમના પિતા ગુરુ પાસેથી રામ નામનો ગુરુમંત્ર પ્રાપ્ત કર્યો. નિર્મળ અને મોટી મોટી આંખો, અનન્ય દીપ્તિથી ઝળહળતું મુખ અને અધર પર વિલસતું મોહક સ્મિત, આ સઘળા આકર્ષણ જગાડે એવા હતા. તેમાંય અધર પરનો અદ્ભુત મલકાટ નિહાળી સૌ કોઈ તેમને હૈયે ચાંપતા પ્રેરાય, ચુંબનોની હેલી વરસાવવા ઉત્સુક બને. ઘણી બધી વ્યક્તિઓને રૂકમા અંબાએ આમ વાલ વરસાવતા જોઈ હતી. તેથી રૂકમા અંબાઈને એક ભય લાગ્યો. તેમને થયું કે બાબુને કોઈની નજર લાગી જશે. તેથી એક દિવસ અનુકૂળતા કાઢી બજારમાં બાબુને લઈ ગયા અને બરાબર કપાળની વચ્ચે છૂંદણું છૂંદાવ્યું. હા, બરાબર ભ્રકુટી સ્થાન પર છૂંદણું છૂંદાવી દીધું. આ સ્થાન એટલે આજ્ઞાચક્રનું સ્થાન, ધ્યાન ધરવા માટેનું તથા ચિત્ત નિરોધનું સ્થાન. માં રૂકમાંબાએ જાણે અજાણે નાનકડા બાબુને યોગ દીક્ષા આપી દીધી. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત શ્રીપાદરાજમ શરણમ પ્રપદ્યે. અધ્યાય 2 સમાપ્ત.